ભક્તો સાચું કહું, સમય ટર્ન માર્યો એવું મને લાગે છે. તમે તમે પોતે માર્કિંગ કરશો. આજથી દસ વીસ વર્ષ પહેલાનો સમય તમે વિચારજો, હજારો ગાયો રખડતી પણ કોઈ ગૌશાળા કરવા તૈયાર નહોતું. આ ઠેર ઠેર ગામડે ગામડે ગૌશાળાઓ થઈ. આજથી દસ વીસ પચીસ વર્ષ પહેલા હોશિયાર ગમે તેટલો છોકરો હોય ને બિચારાને ભણવું હોય તો કોઈ ભણાવી પોઝિશન નહોતી, કોઈ ફી ભરવા તૈયાર નહોતું. આજ હોશિયાર છોકરો હોય એને ભણવું હોય તો કોક ને કોક એની ફી ભરી દે એવા એને મળી જાય છે. આજથી દસ વીસ પચીસ વર્ષ પહેલા ભક્તો એવો સમય હતો, માણસ માંદો થાય, મરી જાય, પણ કોઈ મદદ કરવા તૈયાર નહોતું. આજ માણસ ગમે તેટલો ખર્ચવાળો બીમારમાં પડ્યો હોય પણ એને ખર્ચ કરનારા મળી જાય છે. ભક્તો ફરીવાર સમય ટર્ન માર્યો છે, ફરીવાર સમય ટર્ન માર્યો છે. મને કહેતા આનંદ થશે ભક્તો, આજે અમીરોના જીવનમાં પણ ટર્ન માર્યો છે. અમીરો પણ ભક્તો આ જરૂર પડે ત્યાં લાખો કરોડો રૂપિયા આપે છે અને એનું પરિણામ મળે છે ને. તમે જુઓ ને, વીસ વર્ષ પહેલાની જિંદગી તપાસ તમે, એક હારું ચાર ખાબકે, એક હારું ચાર ખાબકે, દુષ્કાળ ઉપર દુષ્કાળ, દુષ્કાળ ઉપર દુષ્કાળ. જ્યારથી ગાયોની સેવા કરવા માંડ્યા લગભગ આ વીસ વર્ષમાં ભક્તો હાવ કોરો દુષ્કાળ પડ્યો હોય એવું એક વર્ષ નથી ગયો. આ વીસ વર્ષમાં અખંડ વર્ષ સારા, અખંડ વર્ષ સારા. તમે જોયું આ ગામડે ગામડે મકાનો થઈ ગયા ધાબાવાળા, છોકરા સુરત મુંબઈ ક્યાંય ન હોય, કપાસમાંથી થઈ ગયા. એનું કારણ તમે ટન માર્યો તો ઠાકુરજીએ ટન માર્યો. એટલી મારી રિક્વેસ્ટ છે, તમે વધારે ટન નહીં મારી જતા, નહીતર પાછા વધારે ટન મારી જાય છે. ઠાકોરજી આપ્યું છે ને મહેરબાની કરીને પીતા નહીં થઈ જતા, નહીં ખાવાનું ખાતા નહીં થઈ જતા, એટલો બધો ટન નહીં મારતો, એટલી મારી રિક્વેસ્ટ છે. અને આ આટલો જો તમે ટન નહીં મારો ને તો મારો ઠાકોર હજુ તમારી ઘરે સુખના ઢગલા કરી દે, સુખના ઢગલા કરી દેશે. પ્રાપ્તિ પછી પણ બેલેન્સ જાળવજો, બસ પ્રાપ્તિ પછી બેલેન્સ જાળવશો.